નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જાણીશું રાજકોટ અને ગોંડલના એકદમ તાજા શાકભાજીના ભાવ. મિત્રો, આ ચેનલમાં નવા હોય તો આજના માર્કેટ યાર્ડ ભાવને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને રોજે રોજના માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે. મિત્રો, વોટ્સઅપમાં ભાવ જાણવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે તેના પર ક્લિક કરો.
મિત્રો, સૌપ્રથમ જાણીશું આપણે રાજકોટના આજના શાકભાજીના ભાવ. રાજકોટમાં કાચી કેરી આજે બસો પચાસથી પાંચસો પચાસ, લીંબુ આજે બાવીસોથી સત્યાવીસો, સાકરટાટી બસોથી પાંચસો રૂપિયા, તરબૂચ આજે એકસો એંસીથી ત્રણસો વીસ રૂપિયા, બટેકા આજે ત્રણસોથી છસો ને દસ રૂપિયા, સૂકી ડુંગળી આજે એંસીથી બસો સાઠ, ટમેટા આજે બસો વીસથી ચારસો ને દસ રૂપિયા, સુરણ આજે તેરસોથી સોળસો, કોથમરી આજે ત્રણસો પચાસથી પાંચસો રૂપિયા સુધી, સકરી આજે બસોથી ત્રણસો સાઠ, રીંગણા આજે એકસો સાઠથી ત્રણસો રૂપિયા, કોબીજ આજે એકસોથી એકસો ને ચાલીસ રૂપિયા, ફ્લાવર આજે બસોથી બસો ને એંસી રૂપિયા, ભીંડો આજે પાંચસોથી સાતસો રૂપિયા, ગવાર આજે છસોથી એક હજાર સુધી, ચોળા સિંગ આજે સાતસોથી બારસો રૂપિયા, ટિંડોરા આજે પાંચસોથી નવસો સુધી, દૂધી આજે એકસો ચાલીસથી ત્રણસો રૂપિયા. મિત્રો, આ વિડીયોમાં જો તમને માહિતી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. રાજકોટમાં કારેલા આજે ત્રણસોથી પાંચસો ને એંસી રૂપિયા, સરગવો આજે બસો પચાસથી ચારસો સુધી, તુરી આજે પાંચસોથી આઠસો રૂપિયા, પરવર આજે છસોથી નવસો રૂપિયા. રાજકોટમાં કાકડી આજે બસોથી ચારસો રૂપિયા, ગાજર આજે એકસોથી બસો ને ચાલીસ રૂપિયા, વટાણા આજે આઠસોથી બારસો રૂપિયા, ગલકા આજે એકસો પચાસથી બસો ને પચાસ રૂપિયા, બીટ આજે એકસો ચાલીસથી બસો ને સાઠ સુધી, મેથી આજે બસો પચાસથી પાંચસો રૂપિયા, લીલી ડુંગળી આજે બસોથી ચારસો રૂપિયા. રાજકોટમાં આદુ આજે ઓગણીસોથી બાવીસો ને પચાસ રૂપિયા, લીલા મરચાં આજે ત્રણસોથી પાંચસો, લીલું લસણ આજે એકવીસોથી ત્રણ હજાર એકસો ને પચાસ રૂપિયા, લીલી મકાઈ આજે એકસો સાઠથી ત્રણસો ને વીસ રૂપિયા. રાજકોટમાં ગુંદા આજે ચારસોથી સાતસો રૂપિયા સુધી. તો મિત્રો, આ હતા રાજકોટના આજના શાકભાજીના ભાવ. હવે જાણીશું આપણે ગોંડલના આજના શાકભાજીના ભાવ. ગોંડલની આજે વાત કરીએ તો ટમેટા બસોથી ચારસો રૂપિયા, મરચાં આજે ચારસોથી એક હજાર સુધી, ગવાર આજે છસોથી બારસો રૂપિયા, કોબી આજે એકસો એંસીથી બસો વીસ સુધી. ગોંડલમાં દૂધી આજે બસોથી ત્રણસો રૂપિયા, ફ્લાવર આજે બસોથી ચારસો, કાકડી આજે એકસો સાઠથી ત્રણસો રૂપિયા, રીંગણા આજે બસોથી ત્રણસો રૂપિયા. ભીંડો આજે ચારસોથી આઠસો સુધી. ગલકા આજે બસોથી ત્રણસો રૂપિયા. ગાજર આજે એકસો ચાલીસથી ત્રણસો રૂપિયા. ટિંડોરા આજે ચારસોથી આઠસો રૂપિયા. વાલ આજે એક હજારથી ચૌદસો રૂપિયા. ગોંડલમાં વટાણા આજે એક હજારથી સોળસો રૂપિયા. સકરિયા આજે ત્રણસોથી ચારસો રૂપિયા. કાચી કેરી આજે છસોથી આઠસો રૂપિયા. બટેકા આજે ત્રણસો એંશીથી પાંચસો રૂપિયા. ડુંગળીના પૂળા આજે દસથી બાર રૂપિયા. કોથમરીના પૂળા આજે દસથી પંદર રૂપિયા. મૂળાના પૂળા આજે આઠથી દસ રૂપિયા. પુદીનાના પૂળા આજે છથી દસ રૂપિયા. આંબલી આજે બસોથી ચારસો રૂપિયા. કાચા કેળા આજે ત્રણસોથી પાંચસો રૂપિયા સુધી. ગોંડલમાં પરવર આજે એક હજારથી બારસો રૂપિયા. ગુંદા આજે પાંચસોથી આઠસો રૂપિયા. પિસોડા આજે છસોથી આઠસો રૂપિયા. લીંબુ આજે ચૌદસોથી છવ્વીસો રૂપિયા. મેથીના પૂળા આજે પાંચથી દસ રૂપિયા. બીટના પૂળા આજે દસથી વીસ રૂપિયા. સરગવાના પૂળા આજે દસથી પંદર રૂપિયા. ગોંડલમાં ચોળા આજે આઠસોથી સોળસો રૂપિયા. કારેલા આજે પાંચસોથી સાતસો રૂપિયા. લીલી મગફળી આજે આઠસોથી બારસો રૂપિયા. આદુ આજે બાવીસોથી ચોવીસો રૂપિયા. મકાઈ ડોડા આજે ત્રણસોથી ચારસો રૂપિયા. પાલકના ફૂલ આજે પાંચથી સાત રૂપિયા. તો મિત્રો, આ હતા રાજકોટના અને ગોંડલના આજના શાકભાજીના ભાવ.